સુરતમાં આચરવામાં આવેલા અધધધ 2700 કરોડના જીએસટી ચોરી કૌભાંડનો મુખ્ય સૂત્રધાર એવા સુફિયાન પિલાની ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલની ટીમે ધરપકડ કરી હતી. ખોટા દસ્તાવેજના આધારે બોગસ પેઢી ખોલી ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવનાર સુફિયાન ઇકોસેલની ટીમે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં 2700 કરોડની મસમોટી જીએસટી ચોરીનો મુખ્ય સૂત્રધાર સુફિયાનની ધરપકડ કરાઈ છે. સુરત ઇકોસેલે સુફિયાન કાપડિયાની ધરપકડ કરી છે. અગાઉ 18 આરોપીની આ કેસમાં ધરપકડ કરાઈ હતી. સુફિયાન 19મો આરોપી છે. તેણે જીએસટી ચોરીની શરૂઆત કરી હતી. તેમને ખોટા દસ્તાવેજના આધારે બોગસ પેઢી ખોલી ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી હતી. આ ગ્રુપ જીએસટી ચોરી કરતું હતું. કરોડો રૂપિયાની જીએસટી ચોરી કઈ જગ્યાએ વાપરવી એ અંગે તપાસ ચાલુ છે. પોલીસના જણાવ્યા પ્રમાણે સુરત ક્રાઇમ બ્રાન્ચ ખાતે આ ગુનો દાખલ કરાયો હતો. એમાં સુરત ઇકોસેલને એવી માહિતી મળી હતી કે સુરતમાં 8 જેટલી નવી પેઢી ઊભી કરાઈ છે, જેમાં બોગસ ડોક્યુમેન્ટનો ઉપયોગ થયો છે. તેના દ્વારા કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન કરીને સરકાર સાથે ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવીને છેતરપિંડી કરાઈ છે. પોલીસે વધુમાં જણાવ્યું હતું કે આ હકીકતના આધારે ઊંડાણપૂર્વક તપાસ કરતા એનું ટેકનિકલ અને એનાલિસિસ કરાયું હતું. સંયુક્તપણે 6 શહેરમાં 6 જગ્યાએ દરોડા પડ્યા હતા, જેમાં મુખ્યત્વે ભાવનગર, અમદાવાદ, મોરબી, સુરત, જૂનાગઢમાં કોન્સ્ટ્રક્શન કરાયું હતું. તેમજ એક સાથે 14 વ્યક્તિની ધરપકડ કરાઈ હતી. ત્યારબાદ તપાસ આગળ વધતી ગઈ અને ત્યાં સુધીમાં 18 આરોપીની ધરપકડ પણ કરાઈ છે. આ જે ટ્રાન્ઝેક્શન છે તે 2700 કરોડ રૂપિયાના છે.
ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેમાં સર્વપ્રથમ ઇકોનોમિક ઓફેન્સ સેલને એવી માહિતી મળેલ કે સુરત ખાતે 8 ડમી પેઢીઓ ઊભી કરવામાં આવી છે, જેમાં ફેક ડોક્યુમેન્ટ્સનો ઉપયોગ થયો છે અને તે દ્વારા કરોડો રૂપિયાના ટ્રાન્ઝેક્શન કરીને સરકારશ્રી સાથે કરોડો રૂપિયાની ઇનપુટ ટેક્સ ક્રેડિટની છેતરપિંડી થયેલ છે તેવી હકીકત સામે આવેલ હતી. તેની ઊંડાણપૂર્વક તપાસ કરતા, એના ટેકનિકલ એનાલિસિસ કરતા સંયુક્તપણે 6 જગ્યાએ 6 શહેરોમાં એક સાથે રેડ પાડવામાં આવેલ હતી, જેમાં મુખ્યત્વે ભાવનગર, અમદાવાદ, સુરત, મોરબી, જુનાગઢ ખાતે કોન્સન્ટ્રેશન કરવામાં આવેલ હતું અને એક સાથે 14 જણાને એરેસ્ટ કરવામાં આવેલ હતા. ત્યારબાદ ઉત્તરોત્તર તપાસમાં પ્રગતિ થતી ગઈ અને તેમ તેમ અત્યાર સુધીમાં કુલ 18 આરોપીઓ પકડાયેલ હતા અને આ જે આખો જે ટ્રાન્ઝેક્શન્સ છે તે 2700 કરોડ રૂપિયા જેટલા અમાઉન્ટના ટ્રાન્ઝેક્શન્સ આમાં સામે આવેલ હતા, એટલા ફેક બિલિંગ થયેલ હતા. કુલ 1500 જેટલી કંપનીઓ સામે આવેલ હતી જે ખોટી બનેલ હતી. તેમાં 1300 જેટલી કંપનીઓ ગુજરાતમાં રજીસ્ટર થયેલી છે અને 250થી વધુ કંપનીઓ આઉટ ઓફ ગુજરાત અલગ અલગ ભારતના અલગ અલગ 15 રાજ્યોમાં રજીસ્ટર થયેલ હોય તેવી કંપનીઓ સામે આવેલ હતી. તેમ કરીને કુલ 2700 કરોડના ટ્રાન્ઝેક્શન્સ આ બધી શેલ કંપનીઝ દ્વારા કરવામાં આવેલ છે અને આમાં ખોટી ઇનપુટ ટેક્સ ક્રેડિટ મળવામાં આવેલ છે. આના જે મુખ્ય સૂત્રધાર છે તેઓ અગાઉ પકડાઈ ગયેલ છે, ઉસ્માન ગની ફટાની, મુર્શિદ આલમ સૈયદ, જે ભાવનગર અને સુરત ખાતેથી ઓપરેટ કરતા હતા. અને જે બીજા જે એક મુખ્ય સૂત્રધાર જે નાસ્તા ફરતા હતા, સુફિયાન કાપડિયા કરીને જે ઈસમ છે, તેને કાલે પકડવામાં ઇકોનોમિક ઓફેન્સ સેલને સફળતા મળેલ છે. જો સુફિયાન કાપડિયાની વાત કરવામાં આવે તો આજે સૌપ્રથમ 8 પેઢીઓ હતી, તેની તપાસ કરતાં બીજી 27 પેઢીઓ સાથે મળેલ હતી. એ 27 પેઢીમાંની ગણેશ એન્ટરપ્રાઇઝ અને ગોપી એન્ટરપ્રાઇઝ નામની પેઢીઓમાં બિલિંગ કરેલ છે અને જે સહ આરોપી છે ધર્મેશ ગાંધી, જે ટેક્સ કન્સલ્ટન્ટનું કામ કરે છે અમદાવાદ ખાતે, તેની સાથે મળીને ધર્મેશ ગાંધી દ્વારા 900 કરોડ જેટલા રૂપિયાના બિલિંગ, ફેક બિલિંગ જનરેટ કરવામાં આવેલ હતા. તેમાં આ સહ આરોપી તરીકે અને મુખ્ય સૂત્રધાર તરીકે ધર્મેશ ગાંધી અને સુફિયાન કાપડિયાની સંડોવણી સામે આવી છે અને સુફિયાન કાપડિયાએ કેમિકલના અને સ્ક્રેપના બિલિંગ કરીને અલગ અલગ કંપનીઓને અહીંયા surat ખાતે મોકલેલ છે તેવી અત્યારે પ્રાથમિક વસ્તુ સામે આવેલ છે.
કુલ 1500 જેટલી કંપની નકલી બનાવ્યાનું સામે આવ્યું છે, જેમાં 1300 જેટલી કંપની ગુજરાતમાં રજીસ્ટર થયેલી છે. હાલ તો આ જીએસટી ચોરી કૌભાંડમાં મુખ્ય સૂત્રધાર એવા સુફિયાન પીલાની ધરપકડ કરાઈ હોય તેની પૂછપરછમાં વધુ મોટા માથાનું નામ સામે આવી શકે તેવી ચર્ચા જોવા મળી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.